હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. તો આજે આપણે રેસીપીનો વિડીયો નથી, આજે આપણે ચમકાવવાના છે ચાંદીના ઘરેણાં. ચાંદીના ઘરેણાં જો આવા કાળા પડી ગયા હોય, આવી રીતના સાવ કાળું છે. લાઇટના પ્રકાશે તો થોડુંક ઉજળું દેખાઈશ, પણ એકદમ કાળા પડી ગયા છે. તો આને કઈ રીતે ઉજળા કરવા એ હું તમને પ્રોપર વિડીયોમાં બતાવીશ. વિડીયો તમે ઠેઠ લગી જોતા રહેજો અને આખો વિડીયો તમે પૂરો જોજો. અને આપણે એક ઈનોની પડીકીથી જ આપણે ચમકાવશું. અને આ ઘરેણાં આપણે જો સોનીની દુકાને જાય તો આનો 1000 રૂપિયાનો ઉપરનો ખર્ચો થતો હોય અને એ લોકો કેમિકલને એવું નાખતા હોય એટલે આપણું ચાંદી પણ ઉતરી જાય. જો તમે ક્યારેક ગયા હોય તો વજન કરાવીને દેવાનું અને પછી તમારે વજન કરાવવાનું, વજન એકદમ તમારો ચાંદીમાં ઘટી જશે, ચાંદી ઘણું બધું ઉતરી જતું હોય છે. તો આપણે 1000 રૂપિયાનો ખર્ચો ઓછો કરવા માટે આપણે 10 રૂપિયામાંથી જ આપણે ચાંદીના ઘરેણાં ચમકાવશું અને એ પણ ઓછા ખર્ચમાં, અને ચાંદી પણ આપણું ઉતરશે નહીં. અને એકદમ જે આપણે બજારમાં આપણે જે સોનીની દુકાને પોલિશ કરાવી છે આનું, એવું જ એકદમ સરસનું ચમકીને આનું પોલિશ થઈ જશે, એકદમ ઉજળા થઈ જશે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. જો અત્યારે મેં એક તપેલીની અંદર આ પાણી લીધું છે, આપણે બુડી જાય તેટલું લેવાનું, 5 ગ્લાસ પાણી લીધું છે. ગેસ ચાલુ કરી દઉં. તેની અંદર આપણે ચાની ભૂકી લેવાની છે. ચાની કોઈ પણ બ્રાન્ડની ભૂકી તમે જે ઘરમાં રેગ્યુલર જે પીતા હોય એ ભૂકી જ વાપરવાની છે. તેની અંદર આપણે આ અડધી ચમચી જેટલો સોડા આપણે કી હોય સોડા, જો આપણે રેગ્યુલર ફરસાણમાં યુઝ કરતા હોય એ જ સોડા છે. આ ટાટાના સોડા છે, ખમણ ભજીયામાં કે યુઝ કરી એવડા એ સોડા. તો આપણે અડધી કે 5 ચમચી જેટલા સોડા ઉમેરશું અને તેની અંદર આપણે ઈનો ઉમેરવાનો છે. ઈનો આપણે અડધી જ પડીકી ઉમેરશું. મેં અત્યારે રેગ્યુલર જે ઈનો આવે છે એ છે. ઈનો તમે કોઈ પણ લઈ શકો, ફ્રૂટ સોલ્ટ ઈનો આવે છે, લેમન ઈનો હોય, કોઈ પણ લઈ શકો. અત્યારે હું રેગ્યુલર ઈનો છે એ જ ઉમેરું છું અને અડધો ઈનો ઉમેર્યો છે અને અડધો જો બાકી રાખ્યો છે. તેની અંદર આપણે લીંબુ ઉમેરશું. લીંબુ આપણે અડધું ઉમેરશું. હવે આ છે કપડાં ધોવાનો સોડા પાવડર. પાવડર તમે કપડાં ધોવાનો કોઈ પણ વાપરી શકો. તમારી પાસે જે અવેલેબલ હોય પાવડર કપડાં પલાળવાનો, એ કપડાં પલાળવાનો પાવડર કોઈ પણ ચાલે. તો આપણે એ ઉમેરી દઈશું. હવે આને થોડુંક એવું ઉકળવા દે પાણી.
અને વાસણ તમારે થોડુંક મોટું જ લેવાનું, કે જેથી કે ગેસમાં પાણી ઉકળશે ને એટલે ઉફાળો આવે તો ગેસ ખરાબ ન થાય, માટે આપણે પાણી ઝાઝું જ લેવાનું. હવે આને આપણે અંદર જે આપણે ચાંદીના છડા છે કે હાકરા તમે જે કહેતા હોય એ, અત્યારે મારી પાસે આટલા કાળા હતા 2-3 જોડી, એ હું નાખું છું. આને આપણે 10થી 15 મિનિટ આમાં રહેવા દેવાના છે, એટલે એકદમ એનો સરસ કાળાશ પડતા હશે, એ બધું મેલ કપાઈ જશે. આની અંદર આપણે 5 વસ્તુ ઉમેરી છે. ફેરથી હું પાછું કહી દઉં છું કે તમે યાદ રાખી લેજો. એક છે ચાયપત્તી, એક છે લીંબુ, એક છે ઈનો અને એક છે ખાવાના મીઠા સોડા, ભજીયામાં ને એમાં આપણે જે યુઝ કરતા હોય એ, અને એક છે કપડાં ધોવાના ડિટર્જન્ટ પાવડર. 5 વસ્તુ ઉમેરી છે. અને વિડીયોમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક શેર કરી દેજો અને આ ખૂબ શેર કરજો આ વિડીયોને, કેમ કે આવા ઘણા બધાને આ પ્રોબ્લેમ હોય, ચાંદી કાળું પડી જતું હોય, સોનું ચાંદી, તો આ રીતે આપણે ઘરે સાફ કરાય. હજાર રૂપિયા હજારો રૂપિયાનો ખર્ચો આપણે આની સામે બચી જતો હોય. એટલે આ ખૂબ શેર કરી દેજો, આ બધાને કાયમ લાગે તેવો વિડીયો છે. જો આપણા મીંડા છે એકદમ જો ચમકવા. હજી આને આપણે 10 મિનિટ જેવો અંદર રહેવા દેશું. આપણે 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ગેસ બંધ કરી દીધો છે. હવે આને આપણે નીચે ઉતારી લઈએ. જો આવી રીતનું કોઈ પણ બ્રશ હોય, આપણે યુઝ ન કરતા હોય ને આ નીકળી ગયેલું બ્રશ, એને આને આપણે લીંબુના ફાડા ઉપર આવી રીતે રસ લેતો જવાનો અને આમ બ્રશને આમ ઘસવાનું. અંદરની જે મેલ કાળાશ હશે ને તો એ બધી દૂર અલગ થઈ જશે અને એકદમ સરસ ચમકીલા બની જશે. જે હાકરીમાંના જે ઘૂઘરીની હોય ને એની અંદરના ગાળામાં હોય ભરાઈ ગયો હોય કચરો. અને આમ ભાર દઈને અને ઘસીને કદડો બધોય કાઢી નાખવાનો. અને આને પછી જે આપણે આ આપણા ફેસ પર ચોપડવાનો જે ટેલ્કમ પાવડર આવે ને એની અંદર 10 મિનિટ રાખી દેવાના. જો કેટલો કદડો નીકળ્યો પાણીમાં, પાણી કાળું કાળું થઈ ગયું. એકદમ ઉજરા થઈ ગયા, સરસ મીંડા ચમકવા. જો એ રીતના આપણે બધાને સાફ કરી નાખી.